રાજકોટની કરીશું. રાજકોટ મનપામાં લાગેલા પોસ્ટરથી અનેક પ્રકારના તર્ક વિતર્ક થઈ રહ્યા છે. મનપાના આવાસ વિભાગમાં પોસ્ટર લાગ્યું. લાંચ અને રૂશ્વત વિરોધી પોસ્ટર ચર્ચાનું કેન્દ્ર બન્યું છે. મને મારા કામ બદલ તગડો પગાર મળે છે, લાંચ રૂશ્વતની ઓફર કરી મારું અપમાન કરશો નહીં, તેવું સ્પષ્ટપણે પોસ્ટરમાં કહેવામાં આવ્યું છે.
મારું કામ કરું છું એ બદલ મને પગાર મળે છે, એટલે કોઈ લાંચ રૂશ્વતની માં અહીંયા એવી ઓફર ન કરવી. કોઈ કરી નથી કોઈએ નહીં.
કેમ કોઈ ઓફર કરી હતી? તો આ પોસ્ટર લગાડવાનું કારણ?
હવે એ સાહેબે લગાડ્યા છે, એટલે અમારે તો, અમે તો કર્મચારી છે, સાહેબ લગાડે. કર્મચારી એમ કે છે કે સારું છે, ભલે ને લગાડ્યામાં કોઈ ખરાબ વસ્તુ નથી એમ પોસ્ટર લગાડવાથી.
હું આવાસ કોટનનું ફોર્મ ભરવા માટે આવી હતી, એટલે મને જવાબ સારો આપ્યો અને મને રજિસ્ટરે કરાવી દીધું ને એ કે આખેલે તમારો નંબર લાગી જશે બેન, અને સરળ હપ્તે મને મકાન મળી જાય એવી હું અપેક્ષા રાખું. અને કોઈ કોઈ પૈસાનું કે કોઈ કાંઈ કહેતા નથી. જ્યારે આવું 4-5 વખત તો મને સરસ જ જવાબ આપ્યો છે અને અહીં સંતોષ જ કારવક કામ થાય છે મને. હા, હું ઘણી વખત 4-5 વખત આ આવાસના કોટનના ફોર્મ હાટું આવી તો એ સરસ જ જવાબ આપે છે. બધા અધિકારીઓ સરસ જવાબ આપે છે.
રાજકોટ મહાનગરપાલિકામાં આવેલો આવાસ વિભાગ અત્યારે ચર્ચામાં આવ્યો છે. સૌપ્રથમ હું તમને આવાસ વિભાગની બહાર જે પોસ્ટર લાગેલું છે એના દ્રશ્ય બતાવીશ. ગુણવંત શાહ દ્વારા આ એક લેખ લખાયો છે, તેનું આ પોસ્ટર છે. દરેક ઓફિસમાં મૂકવા જેવી સૂચના તેવું પણ તેમાં હેડિંગ છે. અને મને મારા કામ બદલ તગડો પગાર મળે છે, રૂશ્વતની ઓફર કોઈએ કરી મારું અપમાન કરશો નહીં, આ પ્રકારના શબ્દો આ લેખમાં છે. હું તમને આવાસ વિભાગના દ્રશ્ય બતાવવા જઈ રહ્યો છું. આવાસ વિભાગના જે મેનેજર છે સૂર્યપ્રતાપસિંહ, તેના દ્વારા આ પ્રકારના પોસ્ટર સમગ્ર આવાસ વિભાગમાં લગાડવામાં આવ્યા છે. સ્ક્રીન ઉપર તમે જોઈ રહ્યા છો, દિવાલ પર આ બીજું પોસ્ટર છે. કર્મચારીઓ અત્યારે જે નિષ્ઠાભાવથી કામ કરી રહ્યા છે અને ભવિષ્યમાં પણ કરે તે હેતુથી આ પોસ્ટર લગાવવામાં આવ્યા છે. આ બીજું પોસ્ટર છે અને કર્મચારીઓ અત્યારે અરજદારોને સાંભળી રહ્યા છે અને એ પ્રકારે તેમની સાથે વાતચીત પણ કરી રહ્યા છે. એટલે સ્પષ્ટપણે રાજકોટ મહાનગરપાલિકા જે ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડ બાદ સતત ચર્ચામાં આવી હતી અને ભ્રષ્ટાચારનો અડ્ડો રાજકોટ મહાનગરપાલિકા બની ગઈ હોય તે પ્રકારના આક્ષેપો પણ થયા હતા, પરંતુ આ જે મેનેજર છે સૂર્યપ્રતાપસિંહ, તેના દ્વારા આ પ્રકારના પોસ્ટર લગાડવામાં આવ્યા છે અને કર્મચારીઓ પણ અત્યારે નિષ્ઠાભાવે કામ કરે તે માટે થઈને તેમને પણ સ્પષ્ટ સૂચના મેનેજર દ્વારા આપવામાં આવી છે. જો ખરેખર રાજકોટ મહાનગરપાલિકાના અધિકારીઓ આ પ્રકારે સુધરી જાય તો રાજકોટમાં એક નવો સૂરજ ઉગે એ પ્રકારનું રાજકોટ મહાનગરપાલિકામાં શાસન જોવા મળે. પરંતુ ખરેખર લોકોના કામ થાય છે કે નહીં, ખરેખર પૈસા આપવા પડે છે કે નહીં એ પણ એક સૌથી મોટો સવાલ છે. પોસ્ટર તો લાગી ગયા છે, પરંતુ પોસ્ટર મુજબ કામ થવું પણ એટલું જ જરૂરી બન્યું છે. ત્યારે રાજકોટ મહાનગરપાલિકાના આવાસ વિભાગમાં લાગેલા પોસ્ટર ચર્ચાનું કેન્દ્ર બન્યા છે. જે ભાઈ છે તે પણ પોતાનું કામ માટે આવ્યા હતા. અધિકારીઓ કેવી રીતે ટ્રીટ કર્યા તમને?
રેગ્યુલર જ કરે છે.
રેગ્યુલર કરે છે, એટલે પૈસાની માંગણી કરાણી કઈ?
ના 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 ના.
જવાબ સારા મળ્યા છે?
સારા સારા.
આ પોસ્ટર લાગ્યા છે કે હું રૂપિયા લેતો નથી અને અપમાન પણ ન કરતા રિશ્વત આપીને, એ તમે પોસ્ટરને કઈ રીતે જુઓ છો?
મેં વાંચ્યું જ નથી.
હું તમને જણાવું છું, જે પોસ્ટર છે કે ખરેખર રૂપિયા ન આપવા, આ બાબત સારી કે નહીં?
તે સારી જ છે ને.
તો ખરેખર કામ થાય છે ને?
હા, થાય છે.
જે અરજદાર છે તેમને કહ્યું કે ખરેખર કામ થાય છે. હાલ તો અત્યારે જે રાજકોટ મહાનગરપાલિકાના આવાસ વિભાગમાં જે પોસ્ટર લાગ્યા છે તે માત્ર રાજકોટ અને સૌરાષ્ટ્ર નહીં પરંતુ ગુજરાતભરમાં ચર્ચાનું કેન્દ્ર બન્યા છે. અને હવે જોઈએ આગામી દિવસોમાં આ આવાસ યોજનામાં જ ભ્રષ્ટાચાર થાય છે કે નહીં તે પણ જોવું રહ્યું. કેમેરા પર્સન અભય ત્રિવેદી સાથે ઋષિ દવે, ન્યૂઝ.